સુરત ક્રાઇમ બ્રાન્ચે આજે વહેલી સવારે એક ફિલ્મી સ્ટાઇલનું ઓપરેશન ચલાવ્યું છે નવસારી જિલ્લાના ડાભેલ ગામમાંથી સુરતનો કુખ્યાત ગુનેગાર સલમાન લસ્સી પોલીસના જાણમાં સપડાયો છે માહિતી અનુસાર સુરત શહેરના ડીંડોલી લિંબાયત અને ભેસ્તાન વિસ્તારોમાં આતંક મચાવનાર અને હત્યા સહિત પંદર જેટલા ગંભીર ગુનાઓમાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સી છેલ્લા કેટલાક દિવસથી ડાભેલ ગામમાં છુપાઈને રહેતો હતો ચોક્કસ બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કિરણ મોદી અને પોલીસ ઇન્સ્પેક્ટર પી કે સોઢાની ટીમે વહેલી સવારના ત્રણ વાગ્યે ડાભેલ ગામમાં ઓપરેશન હાથ ધર્યું હતું જ્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપીના ઠેકાણે પહોંચી ત્યારે સલમાન લસ્સી રૂમ અંદરથી બંધ કરી બેઠો હતો પોલીસે ઘેરાવ કરતા જ આરોપી ચપ્પુ લઈને બહાર આવ્યો અને પોલીસ ઇન્સ્પેક્ટર સોઢા પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો પરિસ્થિતિ ગંભીર બનતા પોલીસ ઇન્સ્પેક્ટર સોઢાએ સ્વબચાવમાં પોતાની સર્વિસ રિવોલ્વરથી ફાયરિંગ કર્યું જેમાં સલમાન લસ્સીના જમણા પગમાં ગોળી વાગી ગોળી પગના હાડકાને સ્પર્શીને આરપાર નીકળી ગઈ હતી બાદમાં પોલીસે સલમાન લસ્તીને કાબૂમાં લઈને સારવાર માટે ખસેડ્યો હતો હાલમાં આરોપી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને ક્રાઇમ બ્રાન્ચે વધુ પૂછપરછ શરૂ કરી છે સુરતના આતંકી ગુનેગારની ધરપકડ બાદ શહેરના પોલીસ તંત્રને મોટી રાહત મળી છે હવે તપાસ એ દિશામાં ચાલી રહી છે કે આરોપીએ છેલ્લા દિવસોમાં કોના સંપર્કમાં રહી ગુનાઓની યોજના બનાવી હતી